હાલો, આપણે જે મેન્યુ હતું એને ઉપર આવી ગયા છે, મેન્યુ ઉપર. તો આજે આપણે પાર્સલ આવી ગયું છે, તો આવી તો 2-3 દિવસથી આવી ગયું, પણ આપણે વિડીયોઝ મૂકવાનો ને બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. તો મેં કીધું હાલો, આપણા યુટ્યુબ ફેમિલી રાહ જુએ છે. તો કોટનની પણ સાડી આવી ગઈ છે, મસ્ત લેરિયું ને બાંધણી. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો, બહુ મસ્ત છે, કોટનની આખી સાડી છે. તો આ પણ બહુ મસ્ત સાડી છે, જો પાલો પણ સરસ છે એકદમ મસ્તીની. તો જેને પણ આ સાતમ આવે છે, તો જો કે સાતમ માથે કોટનની સાડી બહેનોને બહુ મજા આવશે પહેરવાની. તો પણ આ આપણે પાર્સલ હાલ હાલ વખતે મગાવ્યું છે, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. પૂરા પન્નાનીને સરસથી જો એ ખોલીને પણ આપણે બતાવી દીધી. તો આ રીતની બાંધણી ટાઈપની છે, ડિઝાઇનની છે ને બહુ મસ્ત પૂરા પન્નાની સાડી અને કોટનની. તો ખાસ કરીને આપણે બહેનો જેને લેવી હોય ખાસ કરીને આગળ આવી જાય તો એને પણ પહેલાં મળશે. હા, ઘણી પણ વેચાઈ ગઈ છે. આપણે હમણાં સાફ સફાઈનું કામ હાલતું હતું તો મોડું થયું છે, તો જેને ખબર પડી આવી ગયા બહેનો, તોય તો પણ તમે વહેલી તકે આવી જાય. સાતમમાંથી જો કે આવી કોટનની બહેનોને મુશ્કેલી જરાય ન પડે, તો કૂણી કૂણી આપણે કોટનની પણ લઈ મગાવી આજ વખતે. તો હવે પણ તમે ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. તો આ સાડી પછી ડિઝાઇનો પણ બહુ મસ્ત છે, અલગ અલગ કલર પણ બહુ સરસ છે. આપણે આયરાણીના કલર વધારે છે અને આનું કલર તો તમે જો બહુ મસ્ત છે, ફાઈ ફાઈ ડિઝાઇન અને ફાઈ ફાઈ કલર અને એટલું મસ્ત ફાઈ ફાઈ એનો પાલો પણ છે. કેટલો પાલો આમ જુઓ, એક નંબર મસ્તીની જાડી સાડી સાતમ માથે પહેરવામાં બહુ બહેનોને મસ્ત મજા આવશે. તો હવે પણ આપણે ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. સાંધા સાડી પણ આવી ગઈ છે, એ પણ તમને એક વિડીયામાં બધી નહીં બતાવીએ, થોડીક પણ બતાવી દઈએ. તો જેને લેવી હોય વહેલી તકે આવી જાય. પૂરા પન્નાની 7 મીટરની સાડી છે આ. તો હાવ સ્મૂથ કપડું છે, કોટનની છે 350ની ને સાંધા સાડી છે પણ 300ની. તો ખાસ કરીને આવી જજો. 7 મીટરની સાડી છે, તમને પૂરેપૂરી બતાવી દીધી. તો માપીને પણ લેજો, બ્લાઉઝ સહિત પણ 7 મીટરની.
અને બધી પણ તમને ખોલીને જો કે ટાઈમ નથી રહી એમ તો પણ બધી બહુ પવન બહુ છે ને, તો પછી મેં કીધું હાલ આ રીતને આપણે બતાવી દઈ કલરને બધાય. તો થોડીક પણ આપણે બતાવી દઈ, તો વહેલી તકે જે બેન પણ લેવી હોય આવી જાય. સાંધા સાડી 300ની અને કોટનની છે એ 350ની. અને હા, આ માયલી હતી એ આ સાંધા સાડી જ છે. આ પણ વહેલી આપણે પૂરી થઈ ગઈ છે. આમાં ઘણા કલર હતા, એ પણ ખપી ગયા છે. તો બહેનોને આપણે વિડીયો મૂકવાનો ટાઈમ નથી રહ્યો, તો કોઈ પણને લેવી હોય તો ખાસ કરીને આ એક જ રહેશે, એ પણ 300ની. તો હાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બને એટલો શેર કરજો. આ પણ આવી ગઈ છે 350.